અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચ જિલ્લામાં એકમાત્ર સ્કૂલ જેના તૈયાર કરાયેલ એઆઈ આધારિત પ્રોજેક્ટની પસંદગી કરવામાં આવી. સંસ્કાર ભારતીય દ્વારા સંચાલિત એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનનું એઆઈ આધારિત પ્રોજેક્ટ હસ્ત વાણી C B S E Skill Expo and Guidance Festival બે હજાર પચીસ છવ્વીસ માટે પસંદગી પામી. સંસ્કાર ભારતીય ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસ એ એમ એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન દ્વારા તૈયાર કરાયેલા એઆઈ આધારિત પ્રોજેક્ટ હસ્તવાણીને C B S E Skill Expo and Guidance Festival બે હજાર પચીસ છવ્વીસ પ્રાદેશિક સ્તર માટે પસંદ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત અને દાદરા નગર હવેલી જેવા વિસ્તારોની અનેક સીબીએસઈ શાળાઓમાંથી ફક્ત ત્રીસ પ્રોજેક્ટની પસંદગી કરવામાં આવી છે અને તેમાં હસ્તવાણી પણ સામેલ છે. ફ્યુચર ઝોન હેઠળ અને હોમી લેબના માર્ગદર્શન હેઠળ વિકસિત થયેલ આ પ્રોજેક્ટ મોક્ષિત રાણા અને વંશ સત્તાધીશ ધોરણ નવમાં અભ્યાસ કરે છે, જેઓ દ્વારા આ તૈયાર પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. હસ્તવાણી એ real time sign language to text translator glove છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી સંકેત ભાષાને તત્કાલ લખાણમાં બદલવામાં સહાય કરે છે. આનાથી એવા વ્યક્તિઓને લાભ મળે છે જેમણે સંવાદ માટે સંકેત ભાષાનો ઉપયોગ કરવો પડે છે. ખાસ કરીને અવાજભર્યા અથવા પ્રકાશની અછતવાળા વાતાવરણમાં આ પ્રોજેક્ટ સૌ માટે પહોંચ યોગ્ય સંવાદ, સશક્તિકરણ અને સમાનતા તરફ મહત્વપૂર્ણ પગલું છે. Yakub Patel, Bharuch.
मैं Shailaja Singh, principal S M C P Sanskar Vidya Bhavan, और मुझे ये बताते हुए बहुत ही हर्ष की अनुभूति हो रही है कि हमारा जो प्रोजेक्ट है हस्तवाणी, वो C B S E skill expo के लिए शॉर्टलिस्ट हुआ है। जो C B S E skill expo है वो रीजनल लेवल पे इन्होंने प्रोजेक्ट को शॉर्टलिस्ट किया है, जिसमें थर्टी प्रोजेक्ट्स जो बेस्ट प्रोजेक्ट्स थे महाराष्ट्र, गुजरात, राजस्थान, दादर नगर हवेली के सी बी एस ई स्कूल से लिए गए थे। ये जो हस्तवाणी प्रोजेक्ट है ये बेसिकली हियरिंग इम्पेयर्ड और म्यूट लोगों को हेल्प करने के लिए है, क्योंकि आजकल क्या है कि जो बोल नहीं सकते हैं, जो सुन नहीं सकते हैं, वो एक्सप्रेस भी नहीं कर पाते दूसरों को, क्योंकि उनको पता है कि जो दूसरे जो नॉर्मल लोग हैं, वो समझ ही नहीं पाएंगे। तो ये जो कम्युनिकेशन बैरियर है, उसको हटाते हुए हमारे स्टूडेंट्स ने बहुत ही अच्छा प्रोजेक्ट बनाया है और ये सच में बहुत अच्छी बात है कि ये इतने इमोशनली सेंसिटिव बच्चे हैं कि अपना एआई का यूज़ करके, कोडिंग करके इन्होंने कोई गेम नहीं बनाया है, इन्होंने कोई रील नहीं बनाई है, बट इन्होंने एक कम्युनिटी ओरिएंटेड प्रोजेक्ट्स बनाया है।